Bhavnagar શહેરના ધોધા જકાતનાકા પાસે આપને જણાવી દઈએ કે જ્યારે Bhavnagar જકાતનાકાના ફાતિમા સ્કૂલની પાછળ આશુતોષ વિદ્યાલયની બાજુમાં આવેલ અને પ્રધાનમંત્રી આવાસ યોજનામાં આવારા તત્વો દ્વારા આતંક મચાવ્યો હતો અને ખુલ્લા હથિયારો સાથે દબંગગીરી કરતા જોવા મળ્યા હતા. ત્યારે સ્થાનિક રહેતા લોકોમાં ભયનો માહોલ સર્જાયો હતો. ખુલ્લી છરી ધોકા વડે મારામારી કરતા હોવાના સીસીટીવી ફૂટેજ પણ સામે આવ્યા છે, જેમાં બે શખ્સોએ આવીને બે થી ત્રણ જણાને માર મારવામાં આવ્યો હોવાની પ્રાથમિક માહિતી મળેલી છે. જ્યારે એક મહિલાને પણ છરી બતાવી હતી અને ત્યારે આ આવારા તત્વો દારૂના મહેફિલ કરવા અહીંયા આવતા હતા અને જેને લઈને માથાકૂટ સર્જાઈ હોવાની માહિતી સામે આવી છે.